જય માતાજી મિત્રો, મજામાં મિત્રો? વિડીયામાં મિત્રો આપનું સ્વાગત છે. આપ ખુશી હશે એવી પ્રાર્થના આપને. જો મિત્રો, આપણે ઘઉં બાજરી જયંતિભાઈ પોણત કરે છે, ચારો ભરાઈ ગયો છે, જયંતિભાઈ વાળે છે. જો મિત્રો, ગંઠાણી કરી છે મિત્રો બાજરી આપણે ઘઉંની આટલી. જો મિત્રો, આટલું બધું પડી ગયું છે. એક વીઘો છે મિત્રો, ચાર ચારા છે બાકી પીવાના. ફુવારા છે મિત્રો, પણ બેઠી ઉગાડી દઈએ બધી અસલ ઉગી જાય વ્યવસ્થિત. પોજી આપણે પહેરી હતી, ચારા પાળી કરીને પાણી આપી દીધું, ઉગી જાય છે ટનાટન મિત્રો. જો અમારે જયંતિભાઈને બહુ સરસ ખેતી કરે છે મસ્ત. મારા ભાઈ છે નાના, અમારા રમેશભાઈનું ઘર છે, મારાથી નાના ભાઈ છે. અહીં રહેશે, ખળામાં ઘર કર્યું છે અમને. આપણો કૂવો પરે છે, બોર ત્યાં છે, પાણી આપણે પાઇપલાઇનથી આવે છે. જો મિત્રો, હવે આપણે જઈએ, હેડો ચા મિલ્યો છે પીવા કરી. જયંતિભાઈ હોમાં આવ્યો તો કીધું વિડીયો બનાવું થોડો મિત્રો. વિક્રમને મમ્મી અમારે કે ચા બનાવ્યો છે, કીધું હેડો તા પી લઈએ. બાજરી પહેરવા ગયા હતા મિત્રો, ઘરે આવ્યા, નાયા, થોડો વિડીયો કીધું બનાવો હવે. જુઓ મિત્રો, આ પ્રમાણે છે મિત્રો બધું અમારું, આપણું ઘર છે. જુઓ વિક્રમ ને મહેન્દ્ર ને મમ્મીને ગયા છે મેળે મિત્રો. અઘારનો મેળો છે આજે પાટણ પાસે. આપણે બેબલી ત્યાં જાય છે અઘાર. આપણે સિગોતરમાં બેઠા છે મિત્રો. જો મિત્રો, આપણે સિગોતરમાનું મંદિર છે. જો મિત્રો, ચા બની રહેલો છે, પીવો હોય તો આવજો મિત્રો. આપણું ઘર છે મિત્રો. જો ટોરણ સાર નાખી કાંઈ બેઠા છે હવે. જો મિત્રો, આપણે આ કાકડી છે.
મિત્રો, થોડી છે કાકડી પણ બહુ સરસ છે. હવે સારી ઉતરે છે મિત્રો. પાંચ છ ઝબલત હોય છે મિત્રો. બિહાર પણ બહુ સરસ છે. તમને દેખાડું મિત્રો, બિહાર જુઓ કાકડીનું. મિત્રો, જે હશે હકીકત આપણે બતાવશું મિત્રો. જુઓ, કાકડી છે. જુઓ મિત્રો, બહુ સરસ કાકડી આવી છે. જુઓ મિત્રો, કાલે પાછી વેણવાની છે ફરી આપણે. જુઓ મિત્રો, બિહાર મિત્રો સારો છે. ઉનાળાની કાકડી બહુ આવે. આપણે નેટમાં કાકડી કરેલી છે. જો, ખૂબ સારી કાકડી છે મિત્રો. બિયારણ પણ આપણે દેશી જ છે અહીંનું, ડીસાનું મિત્રો. જુઓ મિત્રો, મસ્ત મસ્ત કાકડી પડી છે મિત્રો. ખાવી હોય તો આવજો મારા વાલા. જો જો મિત્રો, બહુ સરસ છે કાકડી આપણે. મિત્રો, જો આ ગવાર છે આપણો, દૂધીમાં ચોક ડોકા વાયા છે મિત્રો. જો, બહુ શેગુ આવી છે મિત્રો. ભાવ પણ ખૂબ છે ગવારના, 100 રૂપિયા ઉપર કિલો જાય છે મિત્રો. જો, દૂધી પણ સરસ થઈ ગઈ છે. દૂધીની આવક પણ સારી છે મિત્રો. બિહાર જો, કાળા છે, ગવાર છે મિત્રો. જો મિત્રો, અમુક જગ્યાએ ખૂબ આવી છે દૂધી. જો આવે ત્યાં તો ઢગા થઈ જાય. જો, કેટલી સરસ છે.
મિત્રો, અમારો વિડીયો ગમે તો એક સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, તમે અમારા વિડીયો જોવા છો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર છે મિત્રો. જો મિત્રો, આવું છે બધું કંઈક. થોડો થોડો હલો કરીએ મિત્રો. મિત્રો, ગવારનો ચોંચ ગયો, બહુ ભાવ છે ગવાર. જો મિત્રો, જો આવે ને જબ્બર આવે દૂધી કાળે દસીમાં અંદર છોડ કયો કયો. જો મિત્રો, આપણે મગફળી છે આ. જો મિત્રો, આમાં આપણે રાજગરો હતો, મગફળી બહુ સરસ થઈ છે. જો મિત્રો, લોકલ છે, આપણું ઘરનું બિયારણ ફોલાઈને વાયેલું, ઉગાવો સારો છે મિત્રો. જુઓ મિત્રો, બધું આવું રહેવાનું ખેડૂતને આપણે. એક ખેતરમાં થોડું સારું હોય, એકમાં વળી નબળું હોય, આવું બધું ચાલ્યા કરે મિત્રો. જો આમાં મિત્રો આપણે શિયાળે કોબીજ હતું, કોબી ખૂબ ઉતર્યું છે. બાજરી પણ સરસ થઈ ગઈ છે, જુઓ એક નંબરની, બહુ મસ્ત છે બાજરી. એક પોણી પાયું બેઠું મિત્રો, જો મસ્ત થઈ ગઈ છે બાજરી.
જુઓ દલપતભાઈ શું બધે રેડલો. જુઓ મિત્રો, દેશી ગાય છે આપણે દલપતભાઈને. નાના નાના બચ્ચા છે મસ્ત.
પૂછીએ પૂછીએ.
જુઓ, બે રેડલા. જુઓ મિત્રો, આ શંકરો છે, આ દેશી રેડલો છે મિત્રો દલપતભાઈને. દેશી ગાય છે મિત્રો, જુઓ. બહુ સરસ. જો મિત્રો, પહેલાં તો અને બળદ કરતા એટલે કેટલા મસ્ત કાગળિયો બનાવતા, પણ હવે કોઈ હોળા હાકે એમ નથી. જુઓ મિત્રો, મારે કેવી બાજરી છે, અમારે બધી આવી થઈ ગઈ છે બાજરી. ભવનભાઈ શું બનાવે છે? સબ્જી, ડુંગળી બટાકાનું શાક કરે છે ભવનભાઈ. આપણે કુએ આવ્યા છે મિત્રો. ભવનભાઈ બટાકા ડુંગળી શાક બનાવે. સારું મિત્રો, હડો જય માતાજી.